નમસ્કાર મિત્રો, આધાર કાર્ડ વારંવાર ખરાબ કે ફાટી જવાની ઝંઝટ હવે ખતમ, કેમ કે આ વિડીયોમાં હું તમને માત્ર 50 રૂપિયામાં તમે ઘરે બેઠા PVC આધાર કાર્ડ કઈ રીતે ઓર્ડર કરી શકો એ માટેની સંપૂર્ણ પ્રોસેસ વિડીયોમાં તમને આગળ બતાવીશ. એટલા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોવા વિનંતી, જેથી કરીને તમને કોઈ મુશ્કેલી ના પડે. વધારે સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ તમારે તમારા મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. ઓપન કર્યા બાદ સર્ચ બોક્સમાં UIDAI લખી સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરતાની સાથે જ તમારી સામે કંઈક આ રીતની વેબસાઇટ ઓપન થશે, જેમાં સૌથી પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું હોમ પેજ ઓપન થશે. UIDAIની ઓફિશિયલ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, તમે ત્યાંથી પણ ડાયરેક્ટ આ પેજ ઉપર જઈ શકશો. પેજ ઉપર થોડું નીચેની સાઈડે આવતા ગેટ આધારનો ઓપ્શન દેખાશે, જેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં થોડું નીચે આવતા ઓર્ડર આધાર PVC કાર્ડ એવો ઓપ્શન તમને દેખાશે, જેમાં ઓર્ડર આધાર PVC કાર્ડ લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં તમારી પાસે તમારો આધાર નંબર વગેરે માગવામાં આવશે. જેમાં સૌથી પહેલા તમારે તમારો આધાર નંબર હોય તો એ, અથવા તો એનરોલમેન્ટ આઈડી હોય તો એ દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે સાઈડમાં આપેલા કેપ્ચા દાખલ કરવાના રહેશે. જો તમારો મોબાઈલ નંબર આધાર નંબર સાથે લિંક ના હોય તો તમે અહીં નીચે આપેલ સર્કલમાં ટિક કરી તમારો નવો નંબર દાખલ કરી શકો છો, જેના ઉપર તમને એક ઓટીપી આવશે, જે અહીં નીચે દાખલ કરવાનો રહેશે. એન્ટર ઓટીપીના સેક્શનમાં તમારે ઓટીપી દાખલ કરી ટર્મ્સ એન્ડ કન્ડિશનને ટિક કરવાનું રહેશે અને આટલું કર્યા બાદ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ પર ક્લિક કર્યા બાદ તમને આ રીતનું કંઈક પોપઅપ દેખાશે, જેમાં ઓકે કરી દેવાનું રહેશે. ઓકે કરશો એટલે તમારી પાસે પેમેન્ટ માટેનું કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં અહીંયા પર ટિક કરી મેક પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં તમારે 50 રૂપિયા ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, જે તમે અલગ અલગ માધ્યમો જેમ કે net banking, wallet, card, UPI, scan and pay વગેરે જેવા ઓપ્શન દ્વારા પે કરી શકશો. આપણે અહીં ગૂગલ પે દ્વારા ઓનલાઈન પેમેન્ટ કરવાના છીએ, એટલે ગૂગલ પેને સિલેક્ટ કરીશું અને તેમાં યુપીઆઈ આઈડી દાખલ કરીશું. યુપીઆઈ આઈડી દાખલ કરી વેરીફાઈ કરી લેવાની રહેશે અને ત્યારબાદ પ્રોસેસ ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે ગૂગલ પેની અંદર તમને પેમેન્ટ માટેની રિક્વેસ્ટ આવશે, જેમાં 50 રૂપિયાનું પેમેન્ટ કરી લેવાનું રહેશે. પેમેન્ટ કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં બાજુમાં આપેલા કેપ્ચા કોડ દાખલ કરવાના રહેશે અને નીચે ડાઉનલોડ એકનોલેજમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી એક સ્લિપ ડાઉનલોડ થશે, જે યોગ્ય જગ્યાએ સાચવીને રાખી લેવાની રહેશે. અહીં તમને પેમેન્ટ રિસિપ્ટમાં SRN number, receipt date એ બધું આપવામાં આવેલું છે, જેની મદદથી તમે ભવિષ્યમાં સ્ટેટસ ચેક કરી શકશો. સ્ટેટસ ચેક કરવા માટે ઓર્ડર આધાર પીવીસીની નીચે એક ઓપ્શન આપેલો છે, ચેક આધાર PVC કાર્ડ સ્ટેટસ, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કર્યા બાદ પેમેન્ટ રિસિપ્ટમાં આપેલો એસઆરએન નંબર અહીં દાખલ કરવાનો રહેશે અને નીચેની સાઈડે કેપ્ચા કોડ દાખલ કરવાના રહેશે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. સબમિટ કરતાની સાથે જ આપણી અરજીનું સ્ટેટસ અહીં દેખાડવામાં આવશે. તો આ રીતે તમે ઘરે બેઠા જ તમારી જાતે તમારા મોબાઈલ અથવા કમ્પ્યુટર દ્વારા PVC Aadhar card ઓર્ડર કરી શકો છો. આશા રાખું છું કે તમને સંપૂર્ણ પ્રોસેસ સમજાઈ ગઈ હશે. આમ છતાં જો કોઈ પ્રશ્ન અથવા મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. પ્રયત્ન કરીશ કે તમને વહેલી તકે રિપ્લાય આપી શકું. બાકી જો વિડીયો થોડો પણ ઉપયોગી બન્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું તેમજ જરૂરિયાતમંદ માણસ સુધી પહોંચાડવાનું ન ભૂલતા અને આવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાનું ન ચૂકતા. ફરી કોઈ નવા વિડીયો અથવા ટોપિક સાથે પાછા મળીશું. ધન્યવાદ.